અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન 400 ડ્રોન થકી મહા લાઇટિંગ શો યોજાશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવનાર છે. તો પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી તેમજ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના નેતૃત્વમાં જિલ્લા કક્ષાની કુલ 29 સમિતિઓ બનાવવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષે અંબાજી મહામેળામાં સૌ પ્રથમવાર મુખ્ય આકર્ષણ ભવ્ય ડ્રોન લાઇટ શો રહેશે. જો વરસાદનું વિઘ્ન નહીં આવે તો તારીખ 3 સપ્ટેમ્બર અને 4 સપ્ટેમ્બરની રાત્રે 8:30 કલાકે અંબાજીમાં સૌ પ્રથમવાર 400 ડ્રોન દ્વારા અદ્ભુત લાઇટ શો યોજાશે. આકાશમાં હજારો રંગીન લાઇટોથી સજ્જ ડ્રોન ફ્લાય કરશે, જેના દ્વારા અંબાજી માતાના પાવન મંદિરની છબી, જય માતાજીના લખાણ, ત્રિશૂલ, શક્તિનું પ્રતીક ચિહ્ન સહિતની અનેક આકૃતિઓ રચાશે. તો વિવિધ રોશની થકી ઉડતા ડ્રોનના દ્રશ્યો શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કરી દેશે. આ અનોખા ડ્રોન શોથી અંબાજીની ગૌરવશાળી સંસ્કૃતિ, આધ્યાત્મ અને આધુનિક ટેકનોલોજીનો અનોખો સમન્વય પ્રદર્શિત કરાશે, જેનો નજારો ભવ્ય હશે.
આ વખતે, ગઈ વખતે સાહેબ આપણે કરવાના હતા, પરંતુ આ વખતે આપણે એને પાકું કર્યું છે એકદમ. સાહેબને બહુ ઈચ્છા અને આ બધાને એને એક નવું આકર્ષણ ઉમેર્યું છે. મેળામાં ડ્રોન શોનું આયોજન કર્યું છે આપણે. એટલે 3 અને 4 તારીખે, ત્રીજો અને ચોથો દિવસ છે મેળાનો. એ ત્રીજા અને ચોથા દિવસે લગભગ 450થી 400, મોર દેન 400 ડ્રોન, આખો એ ડ્રોન શો થશે. આપણો સર્વે નંબર 90નું જે પાર્કિંગ છે ભોજનાલયની બાજુમાં, એ વેન્યુ અત્યારે એનું ફાઇનલ કર્યું છે. અને ત્યાંથી 3 અને 4 તારીખે 2 દિવસ 8:30 રાત્રે, 8:30 આજુબાજુ આરતી પતે આપણે મંદિરની, એના પછીનો ટાઈમ જે છે 8:30નો, ત્યાંથી ડ્રોન શો થશે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળાની અલગ અલગ તમે એની રચનાઓ તમે ડ્રોન શો દ્વારા આપણે સૌ ભાઈ ભક્તો જોઈ શકશે અને લોકોનું એક નવું આકર્ષણ આપણે મેળામાં ઉમેર્યું છે.